મિત્રો, આજે લીલું નાળિયેર પીવાના ફાયદા વિશે જાણીએ. લીલું નાળિયેરનું પાણી આરોગ્યવર્ધક અને ઔષધીય ગુણોવાળું તાજું પીણું છે. નાળિયેર પીવાના ઘણા ફાયદા છે. નાળિયેરના પાણીમાં પોટેશિયમ મળે છે, જેથી બીપી કંટ્રોલમાં રહે છે. શરીરનું કોલેસ્ટ્રોલ લેવલ ઘટે છે, જેથી હૃદયનું સ્વાસ્થ્ય સુધરે છે. શરીરમાંથી પાણી ઘટી ગયું હોય કે ડિહાઇડ્રેશનમાં આવી ગયું હોય ત્યારે તે નાળિયેરનું પાણી પીવાથી તુરંત શક્તિ મળે છે અને ડિહાઇડ્રેશન દૂર થાય છે. લીલા નાળિયેરના પાણીમાં ફાઇબર સારી માત્રામાં હોય છે, જેથી શરીરનો ખોરાક પચાવવાની શક્તિ વધે છે, કબજિયાત દૂર થાય છે, એસિડિટીમાં રાહત થાય છે, ગેસની તકલીફ ઓછી થાય છે. નાળિયેરમાં ફેટ નહિવત હોય છે, જેથી વજન ઘટાડવામાં ફાયદો કરે છે. તેમાં કેલરી ઓછી હોવાથી વજન ઘટાડવામાં મદદ મળે છે. નાળિયેર પાણીમાં એન્ટીઓક્સિડન્ટ હોવાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે. નાળિયેરના પાણીને કારણે ચામડીની ચમક આવે છે, વાળની તંદુરસ્તી વધારે છે અને લાંબા વાળ થાય છે અને મજબૂત વાળ થાય છે, વાળ સિલ્કી બને છે. કિડનીની સફાઈમાં ફાયદો થાય છે, પથરીથી થતો રોગ અટકાવવામાં મદદ કરે છે, પેટની ગરમી દૂર થાય છે. કોલેસ્ટ્રોલ ઘટાડવામાં ફાયદો થાય છે, જેથી હાર્ટના દર્દીને ફાયદો થાય છે. નાળિયેરના પાણીથી લોહીની સફાઈ થાય છે. નાળિયેર પાણી પીવાથી શુક્રાણુ વધે છે, બ્લડ સર્ક્યુલેશનમાં ફાયદો થાય છે, એન્ટી એજિંગ પ્રોસેસ ધીમી થાય છે, લોહીમાં ગઠ્ઠા જામવા સામે ફાયદો કરે છે. કેલ્શિયમ, મેગ્નેશિયમ મળે છે, જેથી હાડકાં અને દાંત મજબૂત બને છે. શરીરનું તાપમાન નિયંત્રણ કરે છે, વિટામિન સી મળે છે, શરીરની વૃદ્ધિમાં ફાયદો થાય છે, ઝેરી કચરો દૂર થાય છે. ઘાની રૂજમાં લીલા નાળિયેર પીવાથી ઘણો ફાયદો થાય છે.
નાળિયેરનું પાણી પીવાથી ઇલેક્ટ્રોલાઇટમાં ઘણો ફાયદો થાય છે, કારણ કે તેમાં પોટેશિયમ, મેગ્નેશિયમ જેવા તત્વો હોય છે. ગર્ભવતી મહિલાઓને વધુ ફાયદાકારક થાય છે. માતા અને બાળકની વૃદ્ધિમાં ફાયદો થાય છે. નખની તંદુરસ્તી વધારે છે. નાળિયેર સવારે અથવા બપોરે ભોજન પહેલાં લેવાથી વધુ ફાયદો થાય છે. કિડનીની પથરી ઓછી થવામાં પણ ફાયદો કરે છે. શરીરમાં કોઈ જનજાતનો સોજો હોય તો તે દૂર કરવામાં ફાયદો કરે છે. તો મિત્રો, આ હતા લીલા નાળિયેર પીવાના ફાયદા. અસ્તુ.